Hello friends, welcome to Super Saheliya. Friends, Shravan મહિનો આવ્યો છે અને શ્રાવણ મહિનામાં તહેવારોની રમઝટ આવી રહ્યો છે. રાંધણ છઠનો તહેવાર અને એમાં વડા બનાવીશું એ તળિયા વગર. તો ચાલો તળિયા વગર આ રાંધણ છઠે વડા બનાવીએ, જેથી ઘરમાં ડાયટિંગ કરતાં ઓછું તેલ ખાતા બધા માટે આ રેસીપી એકદમ મસ્ત રહેશે. 1 કપ જેટલો હાંડવાનો લોટ કે પછી કણકી કોરમું લીધું છે, માર્કેટમાં તૈયાર મળતું હોય છે એ જ. 1 કપ અહીંયા મેથીની ભાજી બારીક સુધારી 2થી 3 વાર પાણીથી ધોઈ બધી માટી દૂર કરી દીધી. લસણની કળીઓ 5થી 6, આદુનો ટુકડો અને 2 લીલા મરચાં, જેની આપણે પેસ્ટ કરી લઈશું. તો ચાલો બનાવેલી પેસ્ટને મેથીની ભાજીમાં આપણે એડ કરી લઈએ. ખૂબ જ ઓછા મસાલામાં બનતા આ વડા બહુ જ ટેસ્ટી અને એ પણ તળ્યા વગર. મેં અહીંયા એડ કરી લીધું મીઠું, જે લગભગ પોણી ચમચી, અડધી ચમચી આપણે હળદર એડ કરવાની અને પોણી ચમચી ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું, લાલ અને લીલું બેઉ મરચું એડ કર્યું છે અહીંયા, એટલે સમજીને મરચું એડ કરવાનું. મેં અજમો હાથેથી મસળીને અડધી ચમચી જેટલો એડ કર્યો. હવે લીંબુનો રસ અહીંયા 1.5થી 2 ચમચી એડ કરવાનો છે. ખટાશ અને ગળપણ થોડું આગળ પડતું રાખવાનું તો વડા ટેસ્ટી બનશે. જેટલો લીંબુનો રસ એડ કર્યો એટલો જ ગોળ, એટલે કે 1.5 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. અહીંયા ઓર્ગેનિક દેશી ગોળ મેં એડ કર્યો. હવે બધા જ મસાલા મિક્સ કરી દઈએ અને સરસ મજાની પેસ્ટ બનશે. અને આ પેસ્ટમાં આપણે જે લોટ છે એ એડ કરી દઈશું. ઉપરથી પાણી એડ કરવાની જરૂર નહીં પડે, આપણને જોઈએ પરફેક્ટ લોટ બંધાઈ જશે. 2 ચમચી જેટલું મેં શીંગતેલ એડ કર્યું. સોડાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. બધું હલાવીને મિક્સ કરી દઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. લોટ બાંધતી વખતે સાધારણ ઢીલાશ લાગે લોટમાં તો તમે થોડું એમાં હાંડવાનો લોટ હજી એડ કરી શકો છો. પણ જો આ રીતે આપણે હાથેથી થેપીને બનાવી શકીએ વડા, એવો સોફ્ટ લોટ આપણે અહીંયા રાખવાનો છે. વડામાં તલ તો હોય જ, એટલે સફેદ તલ મેં અહીંયા અડધી ચમચી જેટલા એડ કરી લીધા છે. હવે લોટને રેસ્ટ કરવા માટે રાખી દઈશું, એટલે ઢાંકીને 20 મિનિટ માટે રેસ્ટ કરવા રાખીશું. હવે આપણે એક પેન લઈશું જેમાં 1.5 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. એક આ રીતે પ્લેટ લેવાની જેમાં આપણે પાણી એડ કરીએ તો એ પાણી ઉપર રહે, એટલે આવી થોડી ઊંડી પ્લેટ લેવાની જે પેન ઉપર સરખી રીતે મૂકી શકાય એવી. ચાલો હવે આ રીતે સૌથી પહેલાં પાણીવાળો થોડો હાથ કરી લઈશું. થોડો થોડો લોટ લઈ અને આ રીતે થેપીને વડા પાતળા તૈયાર કરીશું. પેનમાં વડા મૂકતા જઈશું. વડા થોડા પાતળા કરવાના છે, તળવાના નથી, પણ આ રીતે તેલ અને પાણીથી વડા સરસ ચડી જ જશે.
નાના નાના વડા આ રીતે થેપીને મૂકતા જવાનું છે. એકદમ ધીમા તાપ મેં રાખ્યો છે. તો ફ્રેન્ડ્સ, વડા રાંધણ છઠ નિમિત્તે તમે તળીને બનાવવા ન ઈચ્છતા હોય તો આ રીતે તેલ અને પાણીના બનાવી શકાય છે. હવે ઘણા લોકો મોટાભાગે ડાયટિંગ કરતા થઈ ગયા, તળેલું ખાવાનું ઓછું ગમતું હોય છે, તો તળિયા વગર પણ એકદમ ટેસ્ટી વડા રાંધણ છઠ ઉપર બનાવીએ તો સાતમમાં આપણને ચાની સાથે ખાવાની મજા આવશે. આ રીતે વડા થેપીને મૂક્યા પછી પ્લેટ ઉપર રાખી દઈશું. થોડું પાણી આ રીતે એડ કરીશું. આ પાણી જે છે એના વરાળથી નાના નાના ટીપા બાજી અને એ વડા ઉપર ડ્રીપ થયા કરશે. તેલ તો ઓલરેડી આપણે એડ કર્યું હતું અને પાણી આ રીતે ડ્રીપ થશે, એનાથી વડા આપણા ચડતા રહેશે. 5 મિનિટ પછી મેં ખોલીને જોયું તો વડા સરસ ચડવા માંડ્યા છે. હવે એને પલટાઈ દઈશું. બેઉ બાજુથી સરસ ગોલ્ડન કલરના વડા આ રીતે થવા દેવાના છે. આ રેસીપી આ રીતે નોનસ્ટિક પેનમાં કરશો તો ચોંટવાનો ભય ઓછો રહેશે, એટલે બને ત્યાં સુધી જાડું વાસણ કે પછી નોનસ્ટિક પેન જ ઉપયોગમાં લેવું. આ રીતે જરૂર લાગે તો થોડું તેલ ઉપરથી હજી એડ કરી શકીએ છીએ, અડધી ચમચી જેટલું. તેલ એડ કર્યા પછી ફરીથી પ્લેટ મૂકી દઈશું અને થોડું પાણી પણ જરૂર હોય તો એડ કરી લઈશું. વડા લગભગ 8થી 10 મિનિટમાં ચડીને તૈયાર થઈ જાય છે. તો જુઓ, ઓછા તેલમાં સરસ રીતે બેઉ બાજુથી ગોલ્ડન વડા તૈયાર થઈ ગયા છે. ઠંડા પડે પછી કે પછી ગરમા ગરમ એને એન્જોય કરી શકો છો. તો રાંધણ છઠ ઉપર બધાના ઘરે વડા તો બનતા હોય મોસ્ટલી, અને આ રીતે તળિયા વગરના વડા તમે આ રાંધણ છઠ્ઠે બનાવીને ટ્રાય કરી શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી કહી શકાય. રેસીપી જોઈ અને બનાવવાનું ચૂકશો નહીં. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જોતા રહેજો supersaheliya. મસ્ત મજાના વડા જેને આપણે ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ, ચા સાથે સર્વ કરી શકીએ છીએ. Thank you for watching once again.